નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપ મહામંત્રી આજે Bhavnagar ની મુલાકાતે આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપ મહામંત્રી ratnakar આજે Bhavnagar આવ્યા હતા અને Bhavnagar ની જાણીતી એફસી સરોવર પોર્ટિકો હોટેલ ખાતે ભાજપના અગ્રણીઓ સાથે બંધ બારણે બેઠક કરી હતી. બેઠક પૂર્ણ થયા બાદ બંને નેતાઓ એરપોર્ટ પહોંચ્યા હતા અને હવાઈ માર્ગે અન્ય સ્થળે જવા રવાના થયા હતા.